ધારી શહેરના પ્રેમપરા વિસ્તારમાં આવેલી શેત્રુંજી નદી નજીક માનવ લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. તારીખ 2 જાન્યુઆરી 2026ના બપોરના સુમારે શેત્રુંજી નદીના પુલ નજીક એક યુવકની લાશ પડેલી હોવાનું સામે આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ધારી પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. મૃતકની ઓળખ સ્થળ પરથી મળેલા મોબાઈલ ફોન અને પાકીટના આધારે કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. મૃતકનું નામ સોલંકી જયંતિભાઈ હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. તેઓ અનુસૂચિત જાતિ સમાજના હતા તથા ધારી શહેરના પ્રેમપરા વિસ્તારના રહેવાસી હતા. ઉલ્લેખનીય છે કે જયંતિભાઈ છેલ્લા 4 દિવસથી ગુમ હતા અને આ બાબતે ધારી પોલીસ દ્વારા શોધખોળ પણ ચાલુ હતી. મૃતકની ઓળખ મોબાઈલ ફોન અને પાકીટના આધારે થયેલ હોવાનું મૃતકના સંબંધી દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું ધારી પોલીસે જાહેર કર્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મૃત્યુના સાચા કારણો સામે આવશે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.
3 દિવસ પહેલાં મારા મામા છે એ ગુમ થયેલા હતા અને આજે ચોથા દિવસે અમને ખ્યાલ પડ્યો કે ભાઈ, ધારી ડેમમાંથી એક ડેડ બોડી મળી આવેલી છે. જેને અમને જાણ થતાં અમે ત્યાં તપાસ કરી. મોબાઈલ અને આધાર કાર્ડથી અમને માહિતી મળી કે ડેડ બોડી એમની જ છે. જેની તપાસ કરતાં હવે અત્યારે પોલીસ છે એ પણ કાર્યવાહી કરે.
મૃતકનું નામ શું હતું?
જયંતિભાઈ મોહનભાઈ સોલંકી.